जवान शौकी खाण और पीण के, भुक्कियां पै लात रै भंगोटे बरसीन के, मंद मंद चालेगी सा घालता बळद न्यारे न्यारे सै।
હેલો યુટ્યુબ ફેમિલી, રામ રામ. તો હું કે મજામાં ને ડાયરો? તો હું પણ એકદમ મજામાં હું. ને ઝાઝા ટાઈમ પછી આપણો વ્લોગને શું કહેવાય કે શુભ શરૂઆત કરી દીધી છે. તો પાણી બાણીથી શું કહેવાય કે આપણે મગમાં પાણી ચાલુ કર્યું છે. ને હમણાં તો લગન ગાળો આવી ગયો હતો, પછી ઓલી વાડીએ કામ હતું, પછી અહીંયા મગનું ની કામ હતું. ઓછામાં પૂરું મારું એક્સિડન્ટ થયું હતું, તે પાછો ખોટી આવી ગયો હતો 8-10 દીનો. તો આજ શું કહેવાય કે 10 દી પછી આજ ઘર પર નીકળો ને મેં કીધું હવે કંઈક કામ કરીએ તો થોડોક ને ડેલ મજા આવે ને આમ મોકરું પડે. હમણાં તો હું તો હોવાનું જ કામ કર્યું હતું એટલા. તો હવે પાણી તો ખાલી કેટલા પાંચેક ત્યારે, હા, પણ મજા આવે ઘડે. શું કહેવાય કે હાથ મોકરા થાય ને પાવડો ખીચીએ તો ને હવે હુતા હુતા હે ને બધું ડીલ ને આખું હે ને દુખવા માંડે. મેં કીધું કે હાલો ઘડી છે ને આપણે પાણીએ જઈએ, પણ વાંધો નથી, ટૂંકમાં મટવા મટે એટલે બહુ ઉપાધિ આમ દુખતું નથી. હવે સ્ટાર્ટિંગમાં જે લાગ્યો ને પડ્યો ને તો અહીંયાથી આખી ગાડી ટોટલ લોસ કરી નાખી. વિચાર કરો કેવડી પડી છે. હું નાખ દઈ ક્લિપ જોઈ લેજે. ને જે આપણા મગ ને કંઈક આવી રોનક હે ભાઈ. પાણી હાલે ધીમે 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 ધીમે. હજી આ સમજો ને કે આજે ત્રીજું પાણી છે. હું પડ્યો ને તે દી એક પાણી પાયું હતું. હા, તે દી પાણી પાઈને જ ગયો હતો. 4 વાગે, 4, 4:15 અહીંથી ગયો હતો. પાણી વળતા વળતા તે ખરા ભેગો હતા, હું લાડો ખાઈ લીધો પાટને એના. તો એ માતાજીની દયા છે, પણ દયાથી વાંધો ન આવ્યો, બસી ગયો. એટલે હું કહેવાય કે થોડુંક સોલાણું ત્યાંથી ટાપા ટીંબી થઈ ગઈ. તો એ કે ગાડીનું થાવ પૂરું કરી નાખ્યું, ગાડી ટોટલ લોસ કરી નાખી, કેસીસ બેસીસ બધી પૂરું ભૂકડો કરી દીધો. એવો પડ્યો તો રિક્ષા હેઠળ ગાડી ગરી ગઈ હતી, હું હરવી પણ હું બસી ગયો, વાંધો ન આવ્યો. હાયલા કરે એટલે હંમેશા ગાડી ધીમી હકાય. હું ધીમી જાગતો હતો પણ રિક્ષાવાળાનો વાંક હતો, ઓસીદાન કાઢ લીધી અહીંયા. વાંધો નહીં, હાલો વાંધો મારે મળી કંઈક કરે છે ખળબળ વાટે. પેલા આપણે છે ને આ ચારો થોડોક અધૂરો હોય ને તો એ ભરાઈને પછી જાય. ત્યારે આપણે છે ને એ બુલેટ ખોડ વાટે આવ્યું આવું ને હેઠે પેલામાં જો અહીં આપણે એને જો બધું આ જો લાઈનનું પડ્યું. ત્યાં એક મગની બાજુમાં છે ને એક ચારો હે, એક આ બુલેટ ખોટ થઈ ગયો. અમે એને કાતરી થવા માંડી હતી. એક વા લોકો શું કહેવાય કે કટકીઓ કરીને એક વાવી દે તો થઈ જાય સોમા ભેહું ખાધા જેવું નાખ્યા જેવું થઈ જાય આમ ટૂંકમાં. તો એવું કંઈ છે ને. બાકી આપણો આંબો બાંબો આવી ગયો કમ્પ્લેટ. જોજો હમણાં બતાવવા આગળ જોઈજો તમે. કેમ કેરીઓ આવ્યું મિત્રો? મિત્રો, એક નંબર કેરીઓ આવ્યું ને.
હવે ઈ કરવાનું છે અમારે. હલો દોસ્તો, કેમ છો? મજામાં?
મજા આવે.
મજામાં મજામાં. અમે જો મજામાં છે. આ બુલેટ ખડ ને આજ મુહૂર્ત કર્યું, વાઢીને પાછું વાવી દઈએ. હમણાં અમારા લોક બંધ હતા બધાય લગ્ન વિવાહે.
મને ઊભો થઈ જાય ગયો. ખડ મસ્ત નું હેલું સારું પડે નહીં?
ખડ સારું પડે હેલું ને પાછું આ વાવી દઈએ ને ત્યાં સાલું એ સાલું મારી આ લાઈન ફિટ કરી દઈએ ને ત્યાં હરાન ક્યારો પી જાય.
એ તો કહો.
આ રીંગણી છે ત્યાંથી આખું વાવી દેવું.
આમે હેલું પડે જરાક હેઠે હોય હેઠે. હવે મને તો એમ કે ખાલી આમાંથી એક બે નિરણ થાય.
એક બે હું આ ભાઈ કીધા આગળ લેવા હે ભરાઈ જાય.
હવે એટલો ચારો છે વાંથી ત્યાં સુધી, અહીં સુધી હતો એટલો.
અમે બી કર્યું ટૂંકમાં, હવે થઈ ગયું.
હા, તો ખાલી વાવ વાવ હાટું ઓલું કર્યું હતું.
અહીં બાજુ ખેતરમાંથી લઈ આવી,
અહીંથી લઈ આવ્યા હતા. જો અહીં ખેતર દેખાય,
એ અમારા ભાઈનું જ છે.
અહીં જો દેખાય અહીંયા.
આ ખડનું બી થઈ જાય તો પાછું વવાઈ જાય. અને પાછા આમાં ઉનાળે પાણી મળે એટલે કઈ ન ઘટે આ ખડમાં.
આ રીંગણીયું જોવો તમે ખાલી એક વખત. નહીં નહીં, જોવો તમે જોવો રીંગણીયું.
અમારા ભાઈને હમણાં છે ને થોડુંક વસારે લાગી ગયું હતું એટલે વિડીયોમાં મેળ નતો આવતો.
ભફાંગ થઈ ગયો તો ભફાંગ.
હા, એ તો માતાજીએ વાત રાખી દીધી લાજ બધી. સારું છે, નથી વાંધો. હવે જો આજથી ચાલુ કર્યા પાછા. અમારા લગ્ન કેમ હતા? પેલો, બીજો, ત્રીજો ને ચોથો. ચોથા મહિનામાં અમારે લાડવા પૂરા થયા.
મેં લાડો ખાધો ભેગો ચોથા મહિનામાં, એવું નહીં.
ઘરના જ લગ્ન હો ભાઈ.
આ ઘરના લગ્ન પણ મેં પણ લાડવો ખાઈ લીધો ઘરના લગ્નમાં. લગ્ન પેલા લાડવો ખાઈ લીધો. કોઈ ખાઈ શકે મેં ખાધો.
થોડુંક મુસીબત વાળું થઈ ગયું હતું.
હવે તો <coughs> નથી વાંધો.
પાણી હાલે તો અમારે આ મીંદડી શું છે, કોઈને બી કરવું હોય તો લઈ જાય. ટમેટા એટલા પાક્યા
કેટલા પાક્યા ટમેટા હજો આ હળી ગયા જો, હજો હળી ગયા ટમેટા હજો તા એને સેટ વાં હેઠે.
કે તોય અટાણે છે ને અમે દઈએ તોય નથી થઈ જતા.
હારો હાલો તે મારા હવે ચારો ભરાઈ જાય, હું ચારો વારી આવું. તો મિત્રો જો આપણે છે ને હવે આ સ્પીકરના નોખું કરી નાખ્યું, જોઈ લો તમે કાંઈક જોઈ શકતા હશો. હું કર્યું નોખું ને ઓલું વાંચો પડ્યું. બે સ્પીકર નોખા કરી નાખ્યા. આને છે ને જુનાગઢ મોકલાવાના છે આ પેટી બનાવવા માટે. તો આમાં કંઈ છે તો નહીં બધી, પણ હવે જવા દઈએ, જે હોય થઈ જાય, જેવું થાય એવું. જો આમાં કંઈક આવું છે.
આમ આપણો ટોપો બહારનો હોય બધું જોઈ લા, કાઢી નાખ્યું, તોડ્યું નથી. એટલે ભાઈ આપણે શું કહેવાય કે બોલ ખોલ્યા નથી, તોડી નાખ્યું. ખુલ્લા એમ હતો ને, પછી તો શું કરવું, પતાવી નાખ્યું. કાલુ બેટે ઇધર આ. કાલુ બેટે કેમ કારો કારો પડી ગયો મિત્રો? ઓય કાલુ બેટે, ઇધર આના, ઇધર આ કાલુ બેટે. કર ગયા ઇધર આવી, ઇધર આવી. હમણાં થા સર્વિસ આગળ તો હરમાય માર દો એક એક માર દો. શું જોઈ, ઓછું જો, ઓછું જો ને, ઓછું જો ને, ઓછું જો ને. તો ભાઈ હરમાસ કા, તો હરમાસ કા એટલો બધી. હોવે અકર ચકર ગોળ ચકર.
એ લાગે.
આ હાથ આમ સાઈડમાં રાખ, આ સાઈડમાં રાખ.
લાગે મને.
આ સાઈડમાં રાખ કીધું ને. મોહિત, મોહિત નો કંઈક મેસેજ આવ્યો છે, એ નો કહો. આ તમે રાખ પણ તું કા હરમાસ, તારું મોઢું દેખાડવા દે.
નથી દેખાડવા.
ઉપર, એ ઉપર. એ ફોન કા જટે?
જવા દે.
આ તો આંગળી માર દી મને કાલ તે ઓલો ઢીકો માર્યો તો દુખે હો.
એટલે તો કહું, એટલે જ પકડ્યો.
રેવા દે, રેવા દે.
હવે શું કરી?
અહીં જઈ આવીએ ને ત્યાં મીરાબેન હાટું સાય લઈ આવવાની. જો એ જો સાયની કેટલી આવી ને.
સાહેબ ને એવા બહુ છે હો ભાઈ અમારી મીરાબેન.
સાય ને હોટલો ને બધું ખાવું છે બધાને. કા બધું તે તમારા હાટું. હા, તને નથી દેવાનું. ના તો જો ભૂરકીની ભૂરકીની. હા ભૂરકુ ભૂરકી.
હાલો પાઈ દઈએ હો.
હાલો મિત્રો, તો આપણે હે ને પાઈ લે ને નિરણ પૂરો કરી લીધા હતા કમ્પ્લીટ. હવે ખાલી એને પાવાના હે ને મીકુબેન જો સાઈ પી તણાઈને લાંબા થઈ.
આ સાયો જો અમારો બધો આમ જ વયો ગયો.
હવે તો વાંધો ના આવે, ટાઢો પર થઈ ગયો ને ટાણે.
હા, આ તો બુલેટ
બુલેટ ખડ ખાધું, બુલેટ નથી જવું અહીંથી વયો જાઉં. હાય હલો. હમણાં તો મિત્રો જાજાદી પછી આવ્યો ને અમારા બધે ભદુડા પાસે. ભદુડા કહેતા કે અમારો હમણાં ક્યાં વયો ગયો, હમણાં દેખાતો નથી. આમાં ભૂકું ને અમારે ભૂરકું ને બહુ ઓલું થતું હોય છે. એનું કારણ છે કે અમારે બેન ને બાથરૂમ બહુ છે. હા, ભૂકું એને ને હા, ગજુડી ગજુડી ગયા ગજુડી આ ગજુ કેમ શું? સરસ લ્યો મિત્રો, તે જો આપણે આમાં બધી છે ને ખેડબેડ કરવાની. એ અહીં તો જો ટીંકુએ જો અરસા હેઠું નાખ્યું. હા, નાખ દેતા ઓછું જ ખાઈ જાય. ગજુ ગજુ કેમ હમણાં ઓહરી ગયો? ઓહરી નથી ગયો એ હે ને ભાઈ, વૈધમાં પડ્યો હમણાં, વૈધમાં પડ્યો છે ઈ ને અમારે આ ખીકુડી ને આ તો ખીકુડી ખીતલી. હા તેર હા તેર હા છા તેર હા. હાલો મિત્રો, તે પાઈ લઈએ.
થોડોક બહુ ભારી છે હો ભાઈ.
અમારો તો એટલો વાંધો.
આમાં ને શિયાળામાં મજા આવે, પણ ઉનાળો તો બહુ તકરો.
એટલે દુણકી ની દુણકી તે મિત્રો હાલો, અને હે ને ભાઈ લે ટીકુડીને ને પીકુડીને ને બધાને હાલો. કોન્ટિન્યુ રહ્યો મિત્રો.
કન્ટિન્યુ રહ્યો. અમારે હમણાં લોક છે ને બંધ હતો, હવે જોતા રહીજો. હવે કાયમીથી રેગ્યુલર ચાલુ જ રહેશે. લગ્નની વાત આ ને કે કઈની વાત જ ન પૂછો ઈ.
હોય ને એ આના જેવો નો હોય, આના જેવો. અને મેં હમણાં એમ કીધું ને કે તો હવા ભરણ ફોફ મને દઈ જા. શું કરતો હતો ભાઈ તો? હે, મને કે હું ખાવા બેઠો, આમ છોટો છે. મને કે હું ખાવા બેઠો. જ્યાં ભાઈ તાર ખાવાનું બતાવી તો. આવી સ્કીમ ન કરે, ન હોય જ ના પડે કાકા, હું નથી આવતો. હા, એ તાર ફોન જોયો, આમ સાઈડમાં રાખ. હે, એવડા એવડા થઈને સ્કીમો દેવા શીખી ગયા. હાડા ત્યાંથી છે ધક્કો કર્યો, હેલો એવો હતો ઘડીક ન્યા. હે કા ઉતારો ને મેલ બધું કરી. એક નંબરનો સ્કીમર યો હે, નામ હે દક્ષ ઉર્ફે કાર્યો. ભાગ ભાગ મિલખા.